સદગુરુ મહારાજની જય. પાખંડવાળા પૂજાણા જગતમાં, હાસા જતી સતી સુપાણા. આ જગતમાં પાખંડવાળા પૂજાણા. ડાકલા વાગે ને આકલા ભારી, ભૂવો ઘેર ઘેર જોતો દાણા. પોતાના પિંડમાં મેલડી પેઠીને કૂદી કરે ધમસાણા. પોતાના પિંડમાં જો મેલડી આવતી પોતે ક્યાં જાય? એક મિયાનમાં બે તરવાર્યું રહે એવું નથી. તો આ પાખંડ જ તે ને. ડાકલા વાગે છે એમાં આંકલા કરે છે. ડાકલા વાગે છે એમાં ધૂણે છે. કડવા ભગતની વાણી છે, આ કોઈ આપણે વાણી નથી. ભગત કહાવી ગાય ભજન એને ભેદ નથી સમજાણા. ભજન ગાય છે, ભજન શું કહેવા માગે છે ખબર નથી. ભજન શું છે એ જ ખબર નથી. ભજન એટલે અનુભવ. ગાય છે, કાવા ખાતર ગાય, ગળા હવા દે ગાય. ભગત કહાવી ગાય ભજન એને ભેદ નથી સમજાણા. પારકી વાણી વેસવા લાગ્યા, લક્ષ્મી થકી લલસાણા. મારે આમાં ફી થાય છે, ભજનને મારી ફી થાય. બે પાંચ ભજન બોલે લાખો રૂપિયા ફી એની. ભજન કોનું? પારકી વાણી, નરસિંહ મહેતાનું હોય, ગોરખનું હોય, કબીરનું હોય, સત્તારનું હોય. અનુભવ તો પારકો, પોતાનો નથી. પોતાને પૈસા જ લેવા છે. પારકી વાણી વેસવા લાગ્યા, લક્ષ્મી થકી કે લલસાણા. આ જગતમાં પાખંડવાળા પૂંજાણા. વાણી વધે પણ પાળે ને પોતે એવા પોપટિયા જ્ઞાની ગણાણા. પોપટિયું જ્ઞાન ક્યાંકથી સાંભળેલું, વાંચેલું, આ પોપટિયું જ્ઞાન કહેવાય. કોઈ પોતાનો અનુભવ નહીં. વાણી વધે પણ પાળે ને પોતે એવા પોપટિયા જ્ઞાની ગણાણા. આવી ભક્તિમાં ભડકા મેલી મીંડ્યા હંઘરવા નાણા. ભક્તિને કાંઈ લેના દેના નથી, પૈસાના ભક્તિને કાંઈ લેના દેના નથી. આગળના ભક્તોને પેરવની સાળો નથી.
બહુ દુઃખ પડ્યા છે, અઘરું છે. રાણીમાં રહેવું જો ક્યાંણે મિશ્રી ખાણ રાણી તાતા લો. પછી બીજી કડીમાં કીધું છે, અસીમ ભોગી દેવી ગણાવે એવા ભુવા થકી ભરવાણા. માતા માગે છે ભોગ પશુનો, પાડાને બકરા કપાણા. માતાજી ભોગ માગે છે, માતાજીને તેમે જમાડી નથી. અને ભોગે લીલા નાળિયેર પશુ પશુ પાડાને બકરા કપાણા. ઉવાળા છે બિચારા, કાંઈ ક્યાં નહીં કરે નહીં, ડોકા ઉડાડે મૂકે. હાવજને સડાવવાનું કોઈએ કીધું? સિંહને સડાવવાનું કીધું કોઈ? પાડાને બકરા, મેવડીનો બકરો, વિહોતનો પાડો સડાવી દે. કોઈક હાવજને સડાવવાનું ક્યાં ખબર પડે? હાથ કાઢી નાખે બારા. ઉવાળા પશુને ભોગ લઈ લે. પછી સાથે કડમ કીધું, મંદિર બાંધી મહંત બન્યા, કંઈક શેલકા મુંડાણા. મંદિર બાંધ્યું, મહંત થયા, કાંઈક શેલકા આમાં મુંડાણા. કડવો ભગત કે ઊંડા દાંતરીને માથે મૂકજો પાણા, ઊંડા દાટી દીજો અને મોટા પાણા માથે મૂકી દીજો, નકા મરી જાય કેડે બાર આવશે. સદગુરુ મહારાજની જય.